નમસ્કાર, જય વિશ્વકર્મા દાદા. Vishwakarma Today સામાયિક છેલ્લા ઘણા વર્ષોથી આપ ચલાવી રહ્યા છો. સમાજને શૈક્ષણિક, સામાજિક, ધાર્મિક વગેરે અનેક પ્રવૃત્તિ જે કોઈ સમાજમાં થાય છે એ આપે સમાજ સુધી પહોંચાડવાનો એક ઉત્તમ પ્રયત્ન કર્યો અને એક સંગઠિત સમાજ બનાવવા માટે આપનો આ પ્રયત્નને હું બિરદાવું છું. આપે લગભગ બાર વર્ષ પૂરા કરીને તેરમા વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છો. આપને હું શુભેચ્છા પાઠવું છું. હાલમાં જ મને ભાઈ શ્રી ભરતભાઈ દ્વારા જાણવા મળ્યું કે આપ વિશ્વકર્મા ટુડેની યુટ્યુબ ચેનલ ચાલુ કરવા જઈ રહ્યા છો. આજના આ ટેકનોલોજી યુગમાં આ પણ ખૂબ જ આવશ્યક વસ્તુ છે, જેથી સમાજ અને સમાજ વચ્ચેનો, સમાજ અને સમાજના લોકો વચ્ચેનો સંવાદ અને સેતુ, સંવાદ સેતુ જળવાઈ રહે. તો આપને આ યુટ્યુબ ચેનલ ચાલુ કરવા માટે પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. પહેલાં સમાજમાં જે કંઈ પ્રવૃત્તિઓ થતી એ આપણા સમાજના ભાઈઓ, વિશ્વકર્મા ભાઈઓ સુધી પહોંચાડવામાં જે સમય લાગતો એ સમય ખૂબ બચી જશે. મને લાગે છે કે આપ આ દિશામાં જઈ રહ્યા છો તો વિશેષ આપણા યુવાધન, વડીલો વગેરેને પ્રોત્સાહિત કરશો અને સંગઠિત સમાજ બનાવવા માટેના જે કંઈ પ્રયત્ન હશે એ આગળ ધપાવશો, આ આગળ ધપાવશો. આપને આ પ્રસંગે હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ભરતભાઈ, આપને અને આપની આખી ટીમને ફરી ફરી ખૂબ ખૂબ અભિનંદન. જય વિશ્વકર્મા.
શ્રી વિશ્વકર્મા લુહાર અતિથિ ભવન સોમનાથના મંત્રી રાજેશભાઈ દાવડાના જય વિશ્વકર્મા, જય સોમનાથ.
Vishwakarma today magazine Bhavnagar તેના માલિક અને તંત્રી શ્રી ભરતભાઈ રાઠોડ ને બાર વર્ષ પૂરા કરી તેરમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે તે બદલ ખૂબ ખૂબ અભિનંદન. અને આ વર્ષે તેમણે વિશ્વકર્મા ટુડે મેગેઝિનની યુટ્યુબ ચેનલ ચાલુ કરી છે, તેને પણ ખૂબ ખૂબ અભિનંદન. આમ તો ભરતભાઈ રાઠોડ છેલ્લા ઘણા વર્ષોથી આ પત્રકાર અને મેગેઝિન દ્વારા સમાજ સાથે સંકળાયેલા છે. ભરતભાઈ રાઠોડે લુહાર સમાજની ઘણી બધી પોઝિટિવ પાસાઓને લોકો સમક્ષ આપ્યા છે. લુહાર સમાજને ઉજળો કર્યો છે. ગામે ગામ આપણા પ્લસ પોઈન્ટને એને ઉજાગર કર્યા છે, દાતાઓને ઉજાગર કર્યા છે. શૈક્ષણિક કાર્યવાહીને પણ તેણે ગામે ગામ પહોંચાડી છે અને આપણા સમાજને શૈક્ષણિક થતો પણ એને બનાવ્યો છે. ભરતભાઈ રાઠોડે ખૂબ જ મેગેઝિન સંભાળી અને ખૂબ જ સારું કામ કરેલ છે અને આપણા સમાજને આગળ વધારેલ છે. ભરતભાઈ રાઠોડને આ બાબતે ખૂબ ખૂબ લાખ લાખ અભિનંદન. જય વિશ્વકર્મા, જય સોમનાથ.
નમસ્કાર, હું doctor Mahesh Parmar, Surat general practice કરું છું અને આજે વિશ્વકર્મા ટુડે આપણા આદરણીય એવા ભરતભાઈ રાઠોડ જે વિશ્વકર્મા ટુડે માસિક પ્રસિદ્ધ કરે છે, એમને મારે એક સંદેશ આપવો છે. આજે મને સમાચાર મળ્યા છે કે વિશ્વકર્મા ટુડે બાર વર્ષ પૂરા કરીને તેરમા વર્ષમાં પ્રવેશ તો કરી ચૂક્યું છે, પણ મને તો એ પણ યાદ છે કે જ્યારે એમનું ઉદ્ઘાટન થયું હતું બાર વર્ષ પહેલાં, ત્યારે હું એનો સાક્ષી હતો અને અમારી નજર સામે જે વિશ્વકર્મા ટુડેએ આખા લુહાર સમાજના, આખા પંચાલ સમાજના ન્યૂઝ ઘરે ઘરે પહોંચે એ માટે અને આ સમાજની રાજકીય ક્ષેત્રે અથવા તો મેડિકલ ક્ષેત્રે અથવા તો શૈક્ષણિક ક્ષેત્રે જે કંઈ સેવાઓ એમનાથી થઈ શકે એ માટેનું એક અભિયાન એમણે શરૂ કર્યું હતું. બાર વર્ષ થયા. આ બાર વર્ષનું તપ એમનું પાક્યું છે અને એમનું માસિક એટલું બધું લોકપ્રિય થયું છે કે માત્ર શહેરોમાં જ નહીં પણ ગુજરાતના નાના નાના ગામ સુધી એમનું માસિક પહોંચ્યું છે અને આખા ગુજરાતની અંદર લુહાર સમાજના જે જે કાર્યક્રમો થતા હોય છે તે બધાને ઘરે ઘરે એના ન્યૂઝ મળતા થયા છે. પરંતુ હવે આ ડિજિટલ યુગ આવ્યો છે અને ભરતભાઈ આજે વિશ્વકર્મા ટુડેના આજે માસિક સામયિક હતો, એમાં એક મહિનાના સમાચાર ભેગા થતા જાય થતા જાય થતા જાય મહિના પછી આપણને ન્યૂઝ મળે, એને બદલે એમણે એક નવું સાહસ કર્યું છે અને આ જ મહિનામાં એમણે શરૂ કર્યું છે એક ડિજિટલ ક્ષેત્રે, એટલે કે યુટ્યુબ ક્ષેત્રે પોતાની ન્યૂઝ ચેનલ. તો હવે વિશ્વકર્મા ટુડે એક ન્યૂઝ ચેનલ બની ગઈ છે. ટીવીની અંદર અરે યુટ્યુબની અંદર આ ન્યૂઝ ચેનલ તમને રોજે રોજની માહિતી પૂરી પાડશે. તો આવો આપણા સમાજના સમાચાર માત્ર ગુજરાત પૂરતા નહીં, માત્ર સૌરાષ્ટ્ર પૂરતા નહીં, પણ ગુજરાતની બહાર ભારતની અંદર અને વિદેશની અંદર પણ દુનિયામાં જ્યાં જ્યાં આપણા લુહાર ભાઈઓ વસે છે ત્યાં સુધી આપણા સમાજના ન્યૂઝ પહોંચે, આપણા સમાજની જે જે પ્રવૃત્તિઓ થાય છે તે પહોંચે અને આપણા સમાજની અંદર આપણે એકબીજાને ઓળખી શકીએ, મળી શકીએ અને મદદરૂપ થઈ શકીએ. આવો શુભ આશય લઈને આજે આ કાર્ય શ્રી ભરતભાઈ કરી રહ્યા છે ત્યારે હું એમને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને પોતે આ ક્ષેત્રે પોતે તંત્રી છે વિશ્વકર્મા ટુડેના અને હવે જ્યારે આ ન્યૂઝ ચેનલ શરૂ કરી રહ્યા છે ત્યારે એનો લાભ આપણા સમાજને ખૂબ સારી રીતે મળે અને આપણે પણ એમને ખૂબ સારી રીતે ઉપયોગી થઈએ એવી શુભકામના સાથે વિરમું છું. ખૂબ ખૂબ આભાર. Thank you.
જય વિશ્વકર્મા, જય મૂળદાસ. અમરેલી લુહાર જ્ઞાતિ રામજી મંદિર ટ્રસ્ટના પ્રમુખ દિનેશ મનુભાઈ કનાડિયા. આપ સૌને કહેતા મને હરખ અને આનંદ થાય છે કે વિશ્વકર્મા ટુડે એટલે ગુજરાતની અંદર, મહારાષ્ટ્રની અંદર બહોળી સંખ્યામાં જ્ઞાતિબંધુના ઘરે ઘરે પહોંચતું એટલે વિશ્વકર્મા ટુડે. વિશ્વકર્મા ટુડેની વિશેષતા, વિશ્વકર્મા ટુડે તો બધાને ખ્યાલ જ છે. વિશ્વકર્મા ટુડેની અંદર સમાજની અંદર ખૂબ જ પ્રસરિત અને ખૂબ જ પ્રેરણાદાયી પુસ્તિકા એટલે વિશ્વકર્મા ટુડે. વિશ્વકર્મા ટુડેની અંદર ખાસ કરીને સમાજની અંદર ઉજાગર કરતું પુસ્તિકા વિશ્વકર્મા ટુડે એટલે કે શિક્ષણ હોય કે ધાર્મિક કાર્ય હોય કે મહાનુભાવનું કાર્ય હોય, દરેક કાર્યને દરેક જ્ઞાતિબંધુના સન્મુખ પહોંચાડતું પુસ્તિકા એટલે વિશ્વકર્મા ટુડે. વિશ્વકર્મા ટુડેની અંદર આપણા સમાજના દીકરા દીકરીઓ અને ખૂબ જ સારી રીતે પ્રોત્સાહિત કરે છે. સમાજના અંદર દરેક કાર્યક્રમો હોય તો કાર્યક્રમોને આપણા સન્મુખ રજૂ કરે છે. આ વિશ્વકર્મા ટુડે બાર વર્ષથી સતત અવિરત ચાલુ રહેલું છે. આજે તેરમા વર્ષમાં મંગલ પ્રવેશ કરી ચૂક્યા છે. વિશ્વકર્મા ટુડે ને પણ એક સોનામાં સુગંધ ભરે એવું એક કાર્ય થઈ ગયું છે, એટલે કે વિશ્વકર્મા ટુડેની યુટ્યુબ ચેનલ. યુટ્યુબ ચેનલના માધ્યમથી આપણને દરેક સમાજની અંદર સારા પ્રસંગો લાઈવ આપણને જોવા મળશે. વિશ્વકર્મા ટુડે હાલના સંજોગોમાં યુટ્યુબ ચાલુ કરવામાં એટલા માટે છે કે હાલના સંજોગોની અંદર મીડિયાનો જમાનો છે, તો તાત્કાલિક સમાચાર પહોંચતા આપણને કરવા એવા જ ભરતભાઈ રાઠોડના એક પ્રયત્ન હંમેશને માટે રહ્યા છે. વિશ્વકર્મા ટુડે દ્વારા આપણા સમાજની અંદર દીકરા દીકરીઓ ભણતર હોય કે કોઈ વગેરે પ્રવૃત્તિ પોતાની હોય તે આપણા સન્મુખ કરવાના એક પ્રયાસો છે. વિશ્વકર્મા ટુડેની ચેનલને અંદર ખૂબ જ સફળતા સારી રીતે મળે તે માટે આપણા સમાજને સૌએ સાથ સહકાર એને આપીએ છીએ, આપતા રહેશું અને સદા આપતા રહેશું જ. આ વિશ્વકર્મા ટુડે ની ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. બસ એ જ. જય મૂળદાસ, જય વિશ્વકર્મા.